જે સમાચાર છે સુરેન્દ્રનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ Surendranagar હાઈવેનું જે કામ છે નવા રોડનું એ ચાલુ છે. ચાલુ વરસાદમાં નવા રોડનું કામ ચાલુ, ત્યારે જિલ્લાના ડોડિયાથી ચોટીલા વચ્ચે વરસાદમાં આ રોડનું કામ ચાલુ છે. વાહન ચાલકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા. કરોડો રૂપિયાના રોડ ધોવાણને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કોન્ટ્રાક્ટર પર પગલાં લેવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. કૃણાલ રાવલ ફોનલાઈન પર સંવાદદાતા. કૃણાલ, અમદાવાદ રાજકોટ હાઈવે નવા રોડનું કામ ચાલુ. મહત્વની બાબત એ છે કે સમગ્ર રાજ્યમાં જ્યારે વરસાદી માહોલ હોય અને સુરેન્દ્રનગરમાં પણ વરસાદ પડી રહ્યો હોય અને ચાલુ વરસાદમાં જે પ્રમાણે આ કામગીરી કરવામાં આવી છે, શું છે વધુ વિગત ને લોકોની પ્રતિક્રિયા શું સામે આવી છે?
જી, એક બાજુ વાત કરીએ જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે જે રીતે ડામર ઉપર પ્રકારના કહી શકાય કે રાહદારીઓ છે, જે વાહન ચાલકો તે પણ આશ્ચર્યચકિત થઈ ગયા છે, કારણ કે ડામર અને પાણી જે છે તે કહી શકાય કે જે રીતે વરસાદ આવતો હોય ત્યારે ડામર રોડનું કામ ચાલુ હોય તે કરે છે, ખરેખર એક વિરુદ્ધ કાર્ય કહી શકાય, કારણ કે ડામર એ રીતે રોડનું કામ થઈ ના શકે. બીજી બાજુ વાત કરીએ તો જે રાહદારીઓથી લઈને લોકોની જે વાત છે તે કહી શકાય કે સંપૂર્ણ રીતે જે રીતે ભ્રષ્ટાચાર, જે રીતે અગાઉ પણ જે રીતે પુલમાં ગાબડા પડ્યા હતા, લીંબડીના જે નવો નવો પુલ બન્યો હતો, હજી પુલ ખુલ્લો મૂકવામાં આવ્યા થોડા દિવસો જ થયા હતા ત્યારે મસ્ત મોટું ગાબડું પડ્યું હતું, ત્યારે પણ એક આ જે હાઈવે છે તે ચર્ચામાં આવ્યો હતો. ફરીથી એક વખત આ વરસાદ આવવાનો ઘટના શરૂ છે, વરસાદ ચાલુ છે ને ત્યાં જે રીતે ડામર રોડના દ્રશ્યો જે રીતે દેખાય છે, લોકોમાં પણ અનેક પ્રકારના જે આશ્ચર્યચકિત થઈ ગયા છે. બીજી બાજુ લોકોની એવી માંગ છે કે આવા કોન્ટ્રાક્ટરો ઉપર તંત્ર દ્વારા કાર્યવાહી થવી જોઈએ અને આવા જે કોન્ટ્રાક્ટરો છે તાત્કાલિક ધોરણે બ્લેક લિસ્ટ કરવા જોઈએ, કારણ કે કરોડો રૂપિયાની સરકારી તિજોરીને નુકસાન આજે પહોંચાડી રહી છે તે ત્યારે આવા કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ કરવા જોઈએ તેવી હાલ વાત કરીએ તો લોકમાંગ ઉઠી છે.
આભાર જાણકારીને અપડેટ આપવા માટે. એટલે કે લોકોમાં ચોક્કસ રોષ તો હોય, કારણ કે ચાલુ વરસાદ હોય ને આ રીતે રોડનું કામ યથાવત રાખવામાં આવે, કરવામાં આવે ત્યારે લોકો પણ રોષની લાગણી વ્યક્ત કરી રહ્યા છે.
જ્યારે વાત કરીએ ત્યારે અમદાવાદથી રાજકોટ જે હાઈવે જઈ રહ્યો છે ત્યારે ડોડિયા અને ચોટીલાની વચ્ચે જે રીતે વરસાદમાં ડામર રોડનું કામ થઈ રહ્યું છે, આપ જોઈ રહ્યા છો કે વરસાદમાં ડામર રોડનું કામ ચાલુ છે ત્યારે અનેક પ્રકારના જે સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. રાહદારીઓ પણ જે રીતે વરસાદ આવતો હોય ડામર રોડનું કામ ચાલુ છે ત્યારે અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે. લોકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા છે કે આ કઈ રીતે રોડ બનાવવામાં આવે છે. હાલ વાત કરીએ તો આ મુખ્ય હાઈવે છે ત્યાં રોડનું કામ ચાલુ છે. ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ આશ્ચર્ય છે કે આવા લોકો ઉપર કઈ કાયદેસર કાર્યવાહી થઈ રહી છે. હાલ લોકમાં પણ ઉઠી રહી છે. કુણાલ રાવલ, Surendranagar.
સમાચારમાં આગળ વાત કરીએ તો બાંગ્લાદેશમાં અનામત સામે ચાલી રહેલા